નમસ્કાર. તો મિત્રો, તારીખ છ બાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોયા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી માહિતી જોયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સત્યાસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદી ચૌદસો ને છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદી અઢારસો સિત્તેર, સો ગ્રામ ચાંદી અઢાર હજાર સાતસો અને એક કિલો ચાંદી એક લાખ સત્યાસી હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ચાંદીની બજારમાં ફરી એકવાર કડાકો જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે ચાર હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર નવસો ને પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું પંચાણું હજાર ત્રણસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ઓગણીસ હજાર એકસો પચાસ અને સો ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ ઓગણીસ હજાર અને પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું એક લાખ ત્રણ હજાર નવસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ ઓગણત્રીસ હજાર નવસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું આજે બાર લાખ નવ્વાણું હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર સાતસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનું આજે નવ હજાર સાતસો પચાસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાણું હજાર પાંચસો અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ પંચોતેર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ છે તેમાં આજે ફરી એકવાર બે દિવસના ઘટાડા બાદ ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. જોકે ચાંદીની બજાર છે તેમાં એક પ્રકારે ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે. તો વૈશ્વિક પરિસ્થિતિઓને આધીન જોવા જઈએ તો અનેક પરિબળો છે તે માર્કેટ ઉપર અત્યારે જવાબદાર બની રહ્યા છે, જેને પરિણામે સતત ઉથલપાથલનો માહોલનો જે બનેલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અને આગામી સમયમાં હજી ટેરિફ જે રેટ વિવાદ ચાલી રહ્યો છે તેમાં અમેરિકા અને ચીન વચ્ચે જો જલ્દી સમાધાન આવે તો આ સંજોગોમાં બજાર છે તેમાં હજી ઘટાડો આવી શકે છે. પરંતુ ખાસ કરીને અત્યારે જે કેસો છે તે સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ પડેલા છે, એટલે ત્યાંનો નિર્ણય કેના તરફી આવે તેના ઉપર બજારનો મુખ્ય આધાર રહી શકે છે. તો અન્ય તરફ ઘણા એવા ફેક્ટરો છે જે પણ માર્કેટ ઉપર અસર કરી રહ્યા છે અને જેના પરિણામે માર્કેટનો ટોન છે તે મિશ્ર જોવા મળી રહ્યો છે. ક્યારેક સતત એકધારી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે તો ક્યારેક ઘટાડા તરફી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોના ભાવની લેટેસ્ટ અપડેટ અમારા માધ્યમથી મેળવવા માટે અમારી સાથે જોડાયેલ રહો. ધન્યવાદ.